સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, જો ચેનલમાં તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમામ ભરતીના સમાચાર તમને ઈ ગુજરાતીમાં મળશે, તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજની ભરતી વિશે વાત કરીએ તો Gujarat આદિજાતિ શૈક્ષણિક સંસ્થા ભરતી જાહેર કરવામાં આવી છે. મિત્રો, કોઈ પણ પરીક્ષા વગર સીધી ભરતી જાહેર કરવામાં આવી છે. તો આ ભરતી વિશે આપણે સંપૂર્ણ માહિતી જોઈએ મિત્રો, તો ગુજરાત સ્ટેટ ટ્રાયબલ એજ્યુકેશન સોસાયટીમાં કોઈપણ પરીક્ષા વગર, અરજી ફી વગર સીધી ભરતી જાહેર કરવામાં આવી છે. અહીં વાત કરીએ સંસ્થાનું નામ તો Gujarat state tribal education society. પદોના નામ મિત્રો, વિવિધ પદ પર ભરતી છે. અરજી માધ્યમ ઓનલાઈન રહેશે. મિત્રો, અરજી કરવાની છેલ્લી તારીખ બાર ઓગસ્ટ બે હજાર ચોવીસ છે. અરજી કરવા માટેની ઓફિશિયલ વેબસાઇટ સ્ક્રીન પર મિત્રો તમને દેખાઈ રહી છે, ત્યાં જઈને તમે સંપૂર્ણ માહિતી જોઈ શકો છો. પરંતુ મિત્રો, આ વિડીયો અંત સુધી જરૂરથી જુઓ, જેથી કરીને તમને અહીં સંપૂર્ણ માહિતી મળી રહે. આગળ વાત કરીએ, મહત્વની તારીખ આપણે જોઈ ચૂક્યા છે. જ્યારે નોકરીનું સ્થળ વિશે વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં પસંદગી પામ્યા બાદ ઉમેદવારોની નોકરીનું સ્થળ Gujarat રાજ્ય રહેશે. મિત્રો, અરજી ફી વિશે વાત કરીએ તો આ ભરતીમાં અરજી કરવા માટે તમામ કેટેગરીના ઉમેદવારો કોઈપણ પ્રકારની અરજી ફી ચૂકવવાની રહેતી નથી, જેથી કરીને તમે નિઃશુલ્ક રીતે અરજી કરી શકો છો. મિત્રો, પદોના નામ વિશે વાત કરીએ તો આ ભરતી મિત્રો senior project manager I T, senior project manager accountant, project manager, assistant project manager અને આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર અકાઉન્ટન્ટ તથા લીગલ કન્સલ્ટન્ટના પદ પર ભરતી કરવામાં આવી રહી છે. પગાર ધોરણ વિશે વાત કરીએ તો તમામના માસિક પગાર ધોરણ અહીં મેં સ્ક્રીન પર લખી દીધા છે મિત્રો, તો તમે સંપૂર્ણ જોઈ શકો છો. આગળ વાત કરીએ વય મર્યાદા વિશે તો Gujarat રાજ્ય આદિજાતિ શૈક્ષણિક સંસ્થાની આ ભરતીમાં આવેદન જમા કરવા માટે ઓછામાં ઓછી વયમર્યાદા અઢાર વર્ષ છે, જ્યારે વધુમાં વધુ વયમર્યાદા પુરુષો માટે પાંત્રીસ વર્ષ અને મહિલાઓ માટે ચાલીસ વર્ષ નક્કી કરવામાં આવી છે. પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ તો આ ભરતીમાં ઉમેદવારોની પસંદગી કોઈપણ પરીક્ષા વગર, એટલે કે મેરિટ અથવા ઇન્ટરવ્યૂના આધારે કરવામાં આવશે. ઉમેદવારોની પસંદગી અગિયાર માસના કરાર આધારિત કરવામાં આવશે. મિત્રો, શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ તો મિત્રો, તમારે શૈક્ષણિક લાયકાતની સંપૂર્ણ માહિતી ઓફિશિયલ વેબસાઇટ પર મળી જશે. મિત્રો, અહીં અરજી પ્રક્રિયા વિશે વાત કરીએ તો મિત્રો, અહીં કઈ રીતે તમારે અરજી કરવાની છે તેની સ્ટેપ બાય સ્ટેપ માહિતી મેં મિત્રો લખી છે, તો તમે જરૂરથી અરજી કરવાનું ભૂલતા નહીં. તેમજ વધુ માહિતી માટે તમે આજે જ અમારી વેબસાઇટને વિઝિટ કરી શકો છો. અમારી વેબસાઇટ તમને સ્ક્રીન પર મિત્રો દેખાઈ રહી છે, તો જરૂરથી વેબસાઇટને વિઝિટ કરવાનું ભૂલતા નહીં.